કેમ કે ભીંજાઈ જાય તો થઈ જાય બંધ. ભાઈ બહુ ખુશ થઈ ગયા. અમે નીકળી ગયા ભાઈ ફરવા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો હાલો તમને કરાવી ભવની સૈર. જોવો મિત્રો, આ છે સોનાપુરી. અહીંયાથી આપણે જશું ભવનાથ બાજુ. આ દેવદાસ અશોક શિલાલેખનો પાણો, પથ્થર. તમે જોઈ શકો છો નજારો અત્યારનો. નેચરલ વાતાવરણ થઈ ગયું છે અત્યારે. હવે મિત્રો, તમે ભેગા રહેજો, હું બતાવું છું ગુનો પાણીનો. પાણી જુઓ તમે, જંગલનું પાણી જોઈ શકો છો મિત્રો. આ છે ખોડિયાર ગુનો. આપણે જઈએ ભવનાથ બાજુ હવે. આવશે મિત્રો ડામર. આજે હું તમને આખું ભવનાથ બતાવીશ, ભેગા રહેજો મારા. જોઈ શકો છો ટ્રાફિક. આ છે ડામર. અત્યારે વધારે પાણી આવી જવાથી રસ્તો બંધ છે અંદર જવાનો. વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર. આ છે આપણે મેળાવાળો વિસ્તાર. દર રવિવારે મેળો પણ થાય છે. જોઈ શકો છો તમે ખાવા વાળા. મેળાવાળો વિસ્તાર. આપણે આગળ જશું હજી, તમને બધું બતાવીશ આજે. એકવાર જરૂર ને જરૂર આવજો ભવનાથ ચોમાસાના ઋતુમાં. પ્રવેશ દ્વાર આવી ગયો છે, આપણે ગેટ આવી ગયો છે. જોઈ શકો છો તમે પાણી. નજારો જ અલગ છે. તો હું તમને ભવનાથ મંદિર બાજુ પણ લઈ જઈશ. આપ જોઈ શકો છો આ મંદિર વાળો રસ્તો, સામે દેખાય તે ભવનાથ મંદિર છે. આ જોઈ શકો તમે ભવનાથ મંદિર.
હાલો મિત્રો, હવે તમને રોપવે બાજુ લઈ જઈશ, રોપવે વાળો એરિયો બતાવીશ. સામે જોઈ શકો છો તમે, અત્યારે થોડુંક વાતાવરણ વરસાદી હોય એટલે ગિરનાર નથી દેખાડી શકતો તમને. એકવાર જરૂર ને જરૂર રોપવે ની મુલાકાત કરજો. જોઈ શકો છો, આ રસ્તો જ આપણે જટાશંકર વાળો પણ લાગુ પડે. આ છે તેની ઓફિસ, આ છે જટાશંકર વાળો રસ્તો. એકવાર જરૂર ને જરૂર જશો જટાશંકર. આવી ગયા ઘડિયાળ લેવા માટે. આ ભાઈને લેવી હતી ઘડિયાળ, આ ભાઈને લેવી હતી ઘડિયાળ, તો ઘડિયાળ જોવે. નલીભાઈએ ઘડિયાળ લઈ લીધી છે, હવે રાખે ખીચામાં, કેમ કે ભીંજાઈ જાય તો થઈ જાય બંધ. ભાઈ બહુ ખુશ થઈ ગયા. તો આપણે આવી ગયા રજવાડીમાં ચા પીવા. ભાઈ ચા આપે પછી ચા પીએ. ચા આવી ગઈ હાથમાં, જોઈ શકો છો મંદિરની સામે ચા. ચાની મજા જ અલગ છે યાર. માર લીધી ચાની ચસ્કી. આ છે મજા વાદળાની, આ છે દામોદર કુંડ. વાદળા પણ ડુંગરને મળીને જાય, જોઈ શકો છો તમે. હવે આપણે ફરી લીધું આખું ભવનાથ. હવે આપણે નીકળી ગયા ઘર બાજુ.